વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ. સનાતન હિન્દુ ધર્માવલંબીઓની પાંચસો વર્ષની સતત લડત અને એમના સંઘર્ષ અને અંતે જાન્યુઆરી બાવીસ બે હજાર ચોવીસના રોજ રામ જન્મભૂમિ અયોધ્યા ધામ ખાતે ભગવાન શ્રી રામલાલાના દિવ્ય ભવ્ય નૂતન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને એમાં પ્રભુ રામની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ જ્યારે સંપન્ન થવા જઈ રહી છે ત્યારે પોરબંદર જિલ્લામાંથી જે ત્રણ સંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે, પ્રથમ આદરણીય શ્રદ્ધેય ચરણ પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝા, આપણા શિંગડા મઠના વિદ્વાન શ્રદ્ધેય ચરણ શ્રી સર્વેશ્વરદાસજી અને હું શાસ્ત્રી સ્વામી ભાનુપ્રકાશદાસજી, આમાં અમને ત્રણને આમંત્રણ આપવામાં આવ્યું છે. વીસ તારીખે અમે સંતો, આમ તો સ્વામિનારાયણ સંપ્રદાયના સિત્તેરથી એંસી જેટલા સંતો ડાયરેક્ટ અયોધ્યા જવા માટે વાયા લખનૌ થઈને રવાના થઈ રહ્યા છીએ. અત્યારે સ્વામિનારાયણ ગુરુકુળ શૈક્ષણિક સંકુલના તમામ સ્ટાફના પ્રિન્સિપાલ, અધ્યાપકોએ શુભેચ્છા આપી છે. પોરબંદરની સનાતન હિન્દુ ધર્મપ્રેમી જનતાની પણ જેને ખબર પડી છે એમણે પણ મને ટેલિફોનથી, મેસેજથી, મોબાઈલથી મેસેજ કરી અને શુભેચ્છા પાઠવી છે. આ તમામને આ તકે હું હૃદયથી એમના પ્રત્યે આભારની લાગણી અભિવ્યક્ત કરું છું. બાવીસ તારીખે ભગવાન શ્રી રામના ચરણારવિંદમાં પ્રથમ દર્શન થશે ત્યારે આપ સર્વની લાગણી ભાવનાને યાદ કરી આપને યાદ કરીને દર્શન પણ કરીશ. આપણા માટે આ ગૌરવનો દિવસ છે, આપણા માટે આ ધન્ય ઘડી છે. હિન્દુસ્તાનની આઝાદીના પંચોતેર વર્ષ પછી ભારત વર્ષની અંદર બહુમતી જનમાનસને આનંદ થાય એવી જો કોઈ ઘડી હોય, એવો જો કોઈ પ્રસંગ હોય આઝાદી પછીનો, તો રામ જન્મભૂમિ ઉપર બની રહેલ મંદિરમાં ભગવાન શ્રી રામલાલાની મૂર્તિ પ્રતિષ્ઠાની બાર ને ઓગણત્રીસની જે ક્ષણ છે તે અતિ ધન્ય છે, અતિ ભાગ્યશાળી છે. આપણે બધા જ આપણા ઘરે રહીને પણ સુંદર મજાનો સારો સાથીઓ કરીએ, રંગોળી કરીએ, રામદીપ પ્રજ્વલિત કરીએ. એ દિવસે આપણે ગાયોને ધાન ખવડાવીએ, દાન પુણ્ય કરીએ, ઉપવાસ કરીએ. આપણા ઘરની અંદર બિરાજતા જે સ્વરૂપો છે, ભગવાન રામજી હોય કે જેને આપણે માનતા હોઈએ, એની અંદર ભગવાન રામની ભાવના કરીને આરતી કરીએ. ભગવાન રામના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આપણે બધા સંમિલિત થઈએ એવી દરેકને ખૂબ હૃદયથી શુભેચ્છા સાથે મારી નમ્ર વિનંતી છે. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય જય શ્રી રામ.